માત્ર આઠ રૂપિયામાં દરરોજ બે પોઈન્ટ પાંચ જીબી ડેટા મળશે. ફટાફટ જાણો વધુ માહિતી અને કરો રિચાર્જ. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. ભારતમાં આમ તો ઘણી બધી ટેલિકોમ કંપની છે, જેઓ પોતાના ગ્રાહકોને વિવિધ પ્રકારના ઓફર પ્લાન આપવા માટે વખણાય છે, પરંતુ આ બધા જને રિલાયન્સ જીલો જીઓ ટેલિકોમ કંપની ટક્કર આપે છે. હાલમાં જ તેમના ગ્રાહકોને રૂપિયા બે હજાર નવસો નવ્વાણું વાર્ષિક પ્લાન લઈને આવ્યો છે. તમામ કંપનીઓની આ પ્લાન લાંબા ગાળાની અને સૌથી સસ્તા પ્લાન ઓફર કરવા જઈ રહ્યા છે. એટલું જ નહીં, આ ઓફરની સાથે ગ્રાહકોના ઘણા બધા પૈસા બચશે. આ પ્લાનમાં યુઝર્સને પૂરતો ડેટા પણ આપવામાં આવે છે. મન મૂકીને ગ્રાહક ડેટાનો ઉપયોગ કરી શકે છે. ચાલો તમને જીઓના નવા પ્લાન વિશે જણાવી, જેના વિશે જાણીને તમે પણ રાજી થઈ જશો. જીઓનો બે હજાર નવસો નવ્વાણું રૂપિયાનો પ્લાન વિશે જણાવો. રિલાયન્સ જીઓ અન્ય ટેલિકોમ કંપની કરતાં સસ્તો પ્લાન પ્રોવાઈડ કરે છે. રિલાયન્સ જીઓના રૂપિયા બે હજાર નવસો નવ્વાણુંનો પ્લાન ખૂબ જ સસ્તો પ્લાન છે. આ પ્લાનની અંદર વોઇસ કોલિંગ, દરરોજના સો એસએમએસ દિવસ અને બે પોઈન્ટ પાંચ જીબી દરરોજનો ડેટા વાપરવા મળે છે. એટલું જ નહીં, આ પ્લાન સાથે સમય મર્યાદિત પાંચ જીબી ડેટા સાથે પ્રોવાઈડ કરવામાં આવે છે, જેની સ્પીડ પણ ખૂબ જ અદ્ભુત હોય છે. એટલું જ નહીં, આ પ્લાનમાં જીઓ ક્લાઉડ, જીઓ સિનેમા અને જીઓ ટીવીનું સબસ્ક્રિપ્શન પણ બિલકુલ મફત મળે છે. આ પ્લાનમાં તમને ત્રણસો પાંસઠ દિવસની વેલિડિટી સાથે ભરપૂર ઇન્ટરનેટનો ઉપયોગ કરવાનો મોકો મળે છે. જો તમે જીઓનો સસ્તો પ્લાન શોધી રહ્યા હોય તો આ વાર્ષિક પ્લાન તમારા માટે ખૂબ જ ફાયદોરૂપ સાબિત થઈ શકે છે. વીઆઈનો બે હજાર બે હજાર નવસો નવ્વાણું રૂપિયાનો પ્લાન. વોડાફોન આઈડિયાના ઇન્ટરનેટ પ્લાન વિશે વાત કરીએ તો જીઓને ટક્કર આપવા તે પણ તૈયાર છે. વીઆઈ દ્વારા હાલમાં જ એક એવો પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે, જેમાં બે હજાર નવસો નવ્વાણું રૂપિયામાં આઠસો પચાસ જીબી ડેટા મળે છે. આ પ્લાનમાં કોઈ ડેટા લિમિટ નથી. આ પ્લાન હીરો અનલિમિટેડ લાભો સાથે આપવામાં આવે છે, જેમાં તમને વોઇસ કોલિંગ, સો જેટલા રોજના મેસેજ કરી શકો છો. વધુમાં જણાવી દઈએ તો આ પ્લાનની વેલિડિટી ત્રણસો પાંસઠ દિવસની છે, એટલે કે એક વર્ષ સુધી તમે આઠસો પચાસ જીબી મન મૂકીને વાપરી શકો છો. ઉપર આપેલ બંને પ્લાન ખૂબ જબરજસ્ત છે. આ પ્લાનના રિચાર્જ કરવાની ગ્રાહકોને સૌથી મોટો ફાયદો થાય છે. જીઓ દ્વારા અવારનવાર પોતાના ગ્રાહકોને અદ્ભુત પ્લાન પ્રોવાઈડ કરવા માટે તત્પર રહે છે, ત્યારે હાલમાં જ બંને કંપનીઓ દ્વારા નવા પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે. જો તમે સસ્તા રિચાર્જમાં ફાયદો શોધતા હો તો તમારા માટે બંનેમાંથી એક કંપનીનો પ્લાન ખૂબ જ ફાયદારૂપ સાબિત થઈ શકે છે. આવા વધુ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.